પારડી પાલિકા ચૂંટણીમાં ભાજપનો દબદબો, અઠ્ઠાવીસમાંથી બાવીસ બેઠકો જીતી. ગત ટર્મની સરખામણીએ ભાજપની બેઠકો વધી, કોંગ્રેસની ઘટીને પાંચ પર પહોંચી. પારડી નગરપાલિકાની અઠ્ઠાવીસ બેઠકો માટે યોજાયેલી ચૂંટણીમાં ભાજપે બાવીસ બેઠકો જીતીને ભવ્ય વિજય મેળવ્યો છે. કોંગ્રેસને માત્ર પાંચ બેઠકો મળી છે, જ્યારે એક બેઠક અપક્ષ ઉમેદવારે જીતી હતી. મંગળવારે સવારે નવ વાગ્યાથી પારડી ડીસીઓ સ્કૂલ ખાતેથી શરૂ થયેલી મતગણતરીમાં ભાજપનો દબદબો સ્પષ્ટ દેખાયો હતો. ચૂંટણીમાં સરેરાશ પાસઠ ટકા મતદાન થયું હતું. ભાજપે વોર્ડ નંબર એક, બે, પાંચ, છ અને સાતમાં મોટો વિજય મેળવ્યો છે, જ્યારે વોર્ડ નંબર ત્રણ અને વોર્ડ નંબર ચારમાં કોંગ્રેસે સારો દેખાવ કર્યો છે. વોર્ડ નંબર ત્રણમાં ચાર બેઠકોમાંથી બે ભાજપ અને બે કોંગ્રેસને મળી, જ્યારે વોર્ડ નંબર ચારમાં ત્રણ કોંગ્રેસ અને એક ભાજપે જીતી હતી. વોર્ડ નંબર છમાં એક બેઠક અપક્ષ ઉમેદવાર જિગ્નેશ આહિરે બારસો ને સત્યાસી મત મેળવીને જીતી છે, જ્યારે ભાજપના અશોક પ્રજાપતિને બારસો ને નવ મત મળ્યા હતા. આ ચૂંટણીમાં કોંગ્રેસનો દેખાવ કંગાળ રહ્યો છે. ગત ચૂંટણીમાં કોંગ્રેસે ચૌદ બેઠકો જીતી હતી, પરંતુ આ વખતે માત્ર પાંચ બેઠકો મળી છે. કોંગ્રેસના નેતાઓ ચૂંટણી પ્રચારમાં ઓછા સક્રિય હતા, જ્યારે ભાજપના કાર્યકરોએ જિલ્લાભરમાં આવીને પ્રચાર કર્યો હતો. ભાજપે એક પણ મુસ્લિમ ઉમેદવારને ટિકિટ ન આપતા વોર્ડ નંબર ત્રણ અને ચારમાં તેને નુકસાન થયું છે. વોર્ડ નંબર ચારમાં ભાજપથી માત્ર મહિલા તબીબ ભૂમિબેન પારેખ જ આઠસો ને સિત્તોતેર મત મેળવીને જીત્યા છે. સૌથી વધુ મત વોર્ડ નંબર એકમાં ભાજપના મહિલા ઉમેદવાર પ્રિયંકા શાહીન પટેલને સોળસો ને સત્તાવીસ મળ્યા, જ્યારે સૌથી ઓછા મત વોર્ડ નંબર ચારમાં અપક્ષ ઉમેદવાર પિનાકિન રાણાને અડતાલીસ મળ્યા છે. આ ચૂંટણી પરિણામથી પારડી પાલિકામાં ભાજપનું શાસન યથાવત રહ્યું છે, જ્યારે કોંગ્રેસે ગત ચૂંટણીની સરખામણીએ ઘણી બેઠકો ગુમાવી છે.
અઢારના રોજ પારડી નગરપાલિકા સામાન્ય ચૂંટણી બે હજાર પચીસનું પરિણામ સવારે નવ વાગ્યાથી જાહેર કરવામાં આવ્યા હતા. ખૂબ જ શાંતિપૂર્ણ માહોલ વચ્ચે ચૂંટણી સંપન્ન થઈ છે અને જેની અંદર ટોટલ સાત વોર્ડમાં બાવીસ ઉમેદવારો બીજેપીના જાહેર થયા છે, પાંચ ઉમેદવારો કોંગ્રેસના જાહેર થયા છે અને એક ઉમેદવાર અપક્ષનો જાહેર થયો છે. ત્રણની જે બેઠકો હતી એમાં પહેલી બેઠક અનુસૂચિત આદિજાતિ સ્ત્રી, બીજી બેઠક સામાન્ય સ્ત્રી, ત્રીજી બેઠક પછાત વર્ગ માટે અને ચોથી બેઠક સામાન્ય માટે હતી. જેની અંદર પહેલી બેઠક અનુસૂચિત આદિજાતિ માટે જે ઉષાબેન યોગેશભાઈ પટેલ જે સૌથી વધારે મત હતા એમને વિજેતા જાહેર થયા છે. જ્યારે બીજી બેઠક એ સામાન્ય સ્ત્રી માટેની હતી, જેની અંદર તમામ જે પછાત વર્ગ, ઓબીસી, એસસી, એસટી તમામ સ્ત્રીઓનો સમાવેશ વિજેતા જાહેર કરવા માટે મતો જોવામાં આવતા હોય છે. એટલા માટે સામાન્ય સ્ત્રી જે બીજી બેઠક છે એની અંદર વનિતાબેન કપિલકુમાર હળપતિ જે સાતસો છોતેર મત મેળવ્યા હતા એમને વિજેતા જાહેર કરાયા છે. ત્રીજી બેઠક એ પછાત વર્ગ માટેની હતી, એટલે એની અંદર પછાત વર્ગના સ્ત્રી પુરુષ તમામ ઉમેદવારો આવે છે, જેની અંદર યતીન જગુભાઈ પ્રજાપતિ આઠસો પચાસ મતો મેળવ્યા હતા તમામ બીજા ઉમેદવારો કરતાં, એટલા માટે એમને વિજેતા જાહેર કરાયા છે. ચોથી બેઠક સામાન્ય હતી, જેમાં તમામ ઉમેદવારો હરીફ ઉમેદવારો તરીકે ગણવાના હોય છે, એટલે એ ચોથી બેઠકની અંદર પરવેઝ અબ્દુલ કુમાર અબ્દુલ કાદર તાઈને વિજેતા જાહેર કરવામાં આવ્યા છે.